અમદાવાદના આંબાવાડીના ભુદરપુરામાં ઠાકોર અને ભીલ સમાજે સંયુક્ત રીતે એકઠા મળી રાજકોટના દિવંગતોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. બંને સમાજના યુવાનો અને વડીલોએ બાળકો સાથે હાથમાં મીણબત્તી રાખીને કેન્ડલ માર્ચ યોજી હતી. આંબાવાડીના ભુદરપુરા સંત કબીર આવાસ યોજનાના રહીશોએ રાજકોટના દિવંગત આત્માઓની શાંતિ માટે કેન્ડલ માર્ચ સાથે પ્રાર્થના યોજી હતી. નવગામ ભીલ સમાજના પ્રમુખ આશાભાઈ લીડિયા અને ઠાકોર સમાજના કલ્પેશ ઠાકોર તેમજ સોમિલ ઠાકોર સહિતના હોદ્દેદારોએ ભુદરપુરા ચાર રસ્તાથી આંબાવાડી સુધી કેન્ડલ માર્ચ યોજી પ્રાર્થના સાથે બે મિનિટનું મૌન પાળીને ભાવાંજલિ આપી હતી.
ટીઆરપી ગેમ ઝોનમાં જે માસૂમ બાળકોના જે દેહાંત થયા છે અને એ દુઃખદ ઘટના છે, અને એથી વધુ જેના લાડકવાયા દીકરા દીકરીઓ, ભાઈઓ બહેનો અકસ્માતે મૃત્યુ પામ્યા છે, તેઓને શ્રદ્ધાંજલિ સ્વરૂપે ભુદરપુરા ગામ ખાતે નવગામ ભીલ સમાજ તરફથી અને ઠાકોર સમાજ તરફથી શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલ. અને આ વિડીયોના માધ્યમ દ્વારા સરકારશ્રીને પણ અમે રજૂઆત કરીએ છીએ કે આમાં જે કોઈ ગુનેગાર હોય, આ માનવ સર્જિત એક ઘટના છે, તો જે કોઈ ગુનેગાર હોય તેમને કડકમાં કડક સજા થાય અને જે કંઈ રાહત આપવામાં આવે તેમના પરિવારોને, તો એ પોતાના એમના જે તે ગુનેગારો એમના ફંડમાંથી આપવામાં આવે, એમની પ્રોપર્ટીમાંથી જ આપવામાં આવે એવી રજૂઆત કરવામાં આવે છે. અને માલિકને પ્રાર્થના કરીએ છીએ, સદગુરુ સાહેબને પ્રાર્થના કરીએ છીએ કે આ ઘટના જે બની દુઃખદ, એ તમામ પરિવારને સહન કરવાની શક્તિ આપે.
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અમી ભટ્ટ શ્રોત્રિયા, ટીવી નાઇન ગુજરાત, અમદાવાદ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.